હાલો મિત્રો, કેમ છો બધા? મહાદેવ હર્ષ. જોઈ લ્યો, કાલે વરસાદ થઈ ગયો છે. કાલ રાતે વરસાદ હતો, પાણી ચાલુ થઈ ગયું છે. ને આજે આપણે આવી ગયા છીએ રાધે સ્ટડ ફાર્મ, હર્ષભાઈ પટેલ, જો આનું ફાર્મ હાઉસ છે. તો આપણે જરાક ઘોડા સારી સારી લાઈનના છે, વછેરી છે. જો આ બાજુ મગફળી છે, આ બાજુ ડુંગળી છે. ગાયું છે. ઠીકોડન છે. કેમ છે હર્ષભાઈ? રામ રામ. જો હર્ષભાઈ છે. અહીંથી બધી ઘોડીઓ છે. આ, આમ ફેરવી લ્યો. કઈ લાઈન કઈ છે આની?
આ છે શિવરાજ ચોકડી.
શિવરાજ ચોકડીયા. ઉંમરથી આની જરાક બધી ડિટેલ જરાક આપો ને.
ઉંમર 18 મહિના જેવી થઈ છે. શિવરાજ ચોકડિયા, માં સિકંદરની છે. ડાયરેક્ટ પંજાબ આલિશાન વાળી. પ્યોર પંચકલ્યાણ.
આમની માં તમારી જોડે જ છે?
ના, માં આપણે એ ચોટીલા.
ચોટીલા. તમે લીધેલી છે? કેટલા મહિનાની હતી ત્યારે લીધી હતી?
10 મહિનાની લીધેલી હતી.
અત્યારે?
અત્યારે 17 મહિના થયા.
17 મહિના. હાઈટ કેટલી હશે અંદાજે?
હા, એટલે સમજો ને 58 પ્લસ હશે, 59, 58, 59.
58, 59.
58 તો હશે.
દેવમણી છે ને? દેવ. તને પગ ધોયેલમાં પટ્ટો.
ચાર પગ ધોયેલ.
ચાર, ઓલા ચાર પગ ધોયેલા પટ્ટો. હાઈટ તો સારી એવી છે.
સેલ કરવાની ગણતરી છે કે રાખવાની છે કે?
ના હો, સેલ નથી કરવાની.
સેલ નથી કરવાની.
કોઈ એવો આવે તો જોયું જાય.
હમ હમ
કેમ કે હું સો ક્વોલિટી જનાવર.
હમ હમ
હજી તો આપને કાંઈ તૈયાર જ નથી કરી આને.
હમ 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 હમ.
મોટે જવા દીધી.
અત્યારે થોડોક ચોમાસાનો સમય, માખીઓનો ને બધો પ્રોબ્લેમ થાય.
खोल दो ना, साथ में खड़ी रहेगी ना।
उसकी दूसरी बहन है ना? और આ બાજુ લઈ લ્યો, આ બાજુ. બે બેનુમાં એના ત્રણ પગ ધોયેલા છે એમ ને?
ત્રણ પગ ધોયેલ છે.
તિલક. એને પર દેવમણી છે.
છોડ દો.
એ કેટલા મહિનાની થઈ?
6 મહિના થયા છે.
6 મહિના પૂરા.
બે બે સગી બેનું જ છે, મા તરફથી અને બાપ તરફથી, બે બાજુ, બે શિવરાજ ચોકડિયાની.
હમ હમ
નકર આટા જ મારે.
બે બેનું.
હા, બે બેનું જ છે. આ 17 મહિનાની થઈ, આ 6 મહિનાની થઈ. મા સાઈડથી, બાપ સાઈડથી બે ભાઈઓ. શિવરાજ ચોકડિયા, આપણે હમણાં દેવ થઈ ગયો.
હમ હમ
હા, એ રાજકોટ જ હતો.
હમ હમ એકના ચારે ને એકના ત્રણે, બેમાં દ્રેવ મંડી.
અને બાર બાર ભવરી ચોકી બે.
હમ હમ અને હાઈટ ગજેમાં તો બધે કમ્પ્લીટ થશે.
હાઈટમાં આ નાની એવી આનાથી વધી જાય.
હમ હમ. કારણ કે 6 મહિનાની ના કેટલા કીધા?
આ 17 મહિના થઈ.
17 મહિનાની, 6 મહિનાની ફેર જાજો છે નહીં.
કેમ કે આને શું છે, બોડીમાં પકડી લીધી છે. હજી તો અમે થોડી પતલી કરી.
હમ હમ લગાવો તો એને રાઉન્ડ લગાવો તો.